જી આપણે નવી જગ્યાએ કરવાનું જગ્યાએ કરવામાં આવ્યું છે અને શું આ વિશેષ આ વખતે આપણે આવી ગયા છીએ આપણું ચોથ આઉટલેટ લઈને રાજકોટ રલિયા ટેલિફોન એક્સચેન્જ પાસે રાજમણી પબ્લિકામાં અને આપણી ઓલરેડી ત્રણ બ્રાન્ચ રાજકોટમાં એક્ટિવ છે અને આપણું ચોથી સો છે પહેલાં પેલી આપણી બ્રાન્ચ છે બજરંગવાડી સર્કલ પાસે જામનગર પાસે આપણી બીજી બ્રાન્ચ છે જુબેલી ચોક પાસે આપણી ત્રીજી બ્રાન્ચ છે રેલવે કોલોની જામનગર રોડ પાસે અને આપણી ચોથી બ્રાન્ચ છે હા કેટલા વર્ષથી સાહેબ બોલા રાજકોટમાં એક છે રાજકોટવાસીઓનો પ્રેમ કેવો પડ્યો છે આપણને ચોથી વર્ષ પહેલાં થયા છે મળી અને હું થર્ડ જનરેશન હા ક્યાંથી શરૂઆત કરી હતી ને અત્યારે શું બોલી શકાય ખાસ કરીને ક્વોલિટીની વાત કરીએ તો રાજકોટના લોકો ક્વોન્ટિટી નહીં પણ ક્વોલિટીમાં ભાગે છે એને શું છે ઓગણીસો ને એકોતેરથી મારા દાદાજીએ આ ધંધો સ્ટાર્ટ કરેલો હતો દાદા રેકડી લઈ અને ધંધો કરતા હતા ત્યારબાદ અમે ધીરે ધીરે બિઝનેસમાં આગળ આવ્યા અને ખાસ આપણો ઉદ્દેશ્ય એ જ છે કે ઓછા પૈસામાં અને સંતોષ મળે અને નાના વર્ગનો મધ્યમ વર્ગનો માણસ આપણે જે આવીને એક મીઠો ડકાક લઈ શકું અને ચોથી બ્રાન્ચ વર્ષની વિશેષતા ખાસ વિશેષતામાં બાપુ એવું છે કે અમારી બચરંગવાળી પણ જ્યુઅલરી બ્રાન્ચ બહુ ઓવર રસ રહેતો હતો અને આપણે અત્યારે રાજકોટના સેન્ટરમાં દરિયા ટેલિફોન આવી ગયા છે એટલે કસ્ટમરને થોડું આવું નજીક પડે અને ટોપન સિસ્ટમની આપણે અત્યારે રસી કરેલી છે અને પ્રાઇઝની આપણે વાત કરીએ તો પ્રાઇસ આપણે નેવુંથી થી લઈ અને ત્રણસો પચાસ સુધી આપણા યાર્ડનિક રોડ ઉપર રિંગ રોડ ઉપર બાલાવ રોડ ઉપર જે આપણા કસ્ટમર્સ હતા એની નજીક આપણે આવી ગયા છીએ અને આપણા ચાર મિત્રો જે છે આપણા જે કસ્ટમર છે અમારા તો તેને લાભ રહેશે આખું એડ્રેસ રયા ટેલિફોન એક્સચેન્જ